akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યુવા નેતાઓ સાથે સંવાદ કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવામાં યુવાનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ 29 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. દેશનો આર્થિક વિકાસ દર વર્ષ 2025ના છેલ્લા છ માસમાં વધીને 6.7% થવાની સંભાવના. અને મહિલા ક્રિકેટમાં ભારત અને આયર્લેન્ડ વચ્ચે ત્રણ મેચની ODI શ્રેણીની બીજી મેચ આજે ગુજરાતના રાજકોટમાં રમાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે વિકસિત ભારત યુવા નેતાઓ સંવાદ એ દેશના યુવાનોને રાષ્ટ્રની વિકાસ યાત્રામાં સામેલ કરવા માટે એક અનોખી પહેલ છે. રાષ્ટ્રીય યુવા મહોત્સવ 2025 અને વિકસિત ભારત યુવા નેતાઓ સંવાદ પર યુવા બાબતો અને રમતગમત રાજ્યમંત્રી રક્ષા ખડસે દ્વારા લખાયેલ લેખ રજૂ કરતા શ્રી મોદીએ કહ્યું કે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય યુવાનોમાં ઉર્જા, સર્જનાત્મકતા અને ગતિશીલતાનો ઉપયોગ કરવાનો છે, જેથી તેઓ વિકસિત ભારતના સ્વપ્ન અને નેતૃત્વને દિશા પૂરી પાડી શકે. આજે રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યુવા નેતાઓ સંવાદમાં ભાગ લેશે. અમારા સંવાદદાતાએ અહેવાલ આપ્યો છે કે શ્રી મોદી દેશભરના 3000 યુવા નેતાઓ સાથે વાતચીત કરશે. આજે 12મી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય યુવા દિવસ છે. ભારતીય સંસ્કૃતિના મહાનાયક સ્વામી વિવેકાનંદના જન્મદિવસને પ્રતિવર્ષ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 12મી જાન્યુઆરી 1863ના રોજ જન્મેલા નરેન્દ્રનાથને તેમના ગુરુ સ્વામી રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદ નામ આપ્યું હતું. 30 વર્ષની ઉંમરે અમેરિકાના શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદમાં ઐતિહાસિક વ્યાખ્યાન દ્વારા ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડીને દુનિયામાં ભારતનું નામ તેમણે રોશન કર્યું. ઉઠો, જાગો અને ધ્યેયને વળગી રહો જેવું સૂત્ર આપનાર અને યુવાનોના પ્રેરણામૂર્તિ સ્વામી વિવેકાનંદને શતશત નમન. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ 29 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી છે. ભૂતપૂર્વ ધારાસભ્ય કપિલ મિશ્રાને કરાવલનગરથી, હરીશ ખુરાનાને મોતીનગરથી અને તાજેતરમાં આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયેલા પ્રિયંકા ગૌતમને કોંડલીથી ટિકિટ આપવામાં આવી છે. આ પહેલા પાર્ટીએ 29 ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી હતી. કુલ 70 વિધાનસભા બેઠકોમાંથી ભાજપે અત્યાર સુધીમાં 58 બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી છે.
દેશનો આર્થિક વિકાસ દર વર્ષ 2025ના છેલ્લા છ માસમાં વધીને 6.7% થવાની સંભાવના છે. જો કે આ હેતુથી વાજબી ભાવે આવાસ માટે તેમજ માળખાકીય સુવિધાઓના વિકાસ પર ધ્યાન આપવું પડશે. એચડીએફસીના ભૂતપૂર્વ અધ્યક્ષ દીપક પારેખે યુએઈની વેપાર અને વ્યાવસાયિક પરિષદ દ્વારા યોજાયેલ કાર્યક્રમમાં બોલતા આ મુજબ જણાવ્યું. શેરબજારમાં દેશના રોકાણકારો અને સંસ્થાઓ દ્વારા ઝડપથી વધી રહેલા રોકાણનો અને જાહેર ક્ષેત્રની બેન્કો દ્વારા ધિરાણ વસૂલાત ક્ષેત્રે કરેલા સુધારાનો ઉલ્લેખ કરીને શ્રી પારેખે દેશનો આર્થિક વિકાસ વધુ ઝડપી બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાર મૂક્યો છે કે 2047 સુધીમાં ભારતના ભવિષ્યને આકાર આપવા માટે માળખાગત સુવિધાઓ, ઉત્પાદકતા, કાયદાકીય સુધારા અને સમાવેશી વિકાસમાં રોકાણ ચાવીરૂપ બનશે. તેઓ ગઈકાલે ગોખલે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇકોનોમિક્સ ખાતે આયોજિત પુણે પબ્લિક પોલિસી ફેસ્ટિવલના સમાપન સમારોહમાં બોલી રહ્યા હતા. તેમના સંબોધન દરમિયાન શ્રી વૈષ્ણવે પ્રેક્ષકો સાથે વાતચીત કરી, જેમાં વિકસિત ભારતના ચાર સ્તંભો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. તેમણે ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી પ્રગતિ પર પણ પ્રકાશ પાડ્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે આજે મધ્યપ્રદેશમાં યુવાનો માટે મહત્વાકાંક્ષી સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ મિશન શરૂ કરવામાં આવી રહ્યું છે. આ મિશનનો ઉદ્દેશ્ય રાજ્યના યુવાનોને તેમના કૌશલ્ય, જ્ઞાન અને સર્વાંગી વિકાસ માટે તકો પૂરી પાડીને સશક્ત બનાવવાનો છે. સ્વામી વિવેકાનંદ યુવા શક્તિ મિશનનું સૂત્ર સંવાદ, સામર્થ્ય, સમૃદ્ધિ એટલે સંવાદ શક્તિ અને સમૃદ્ધિ. મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે જણાવ્યું કે આ મિશનને પ્રધાનમંત્રીના જ્ઞાન પર ધ્યાનના મંત્ર અને મધ્યપ્રદેશની યુવા નીતિને ધ્યાનમાં રાખીને આકાર આપવામાં આવ્યો છે. આ મિશન શહેરી અને ગ્રામીણ, પછાત અને સામાજિક, આર્થિક રીતે નબળા યુવા વર્ગના યુવાનોના કલ્યાણ માટે છે. તે મહિલાઓ, દિવ્યાંગ યુવાનો અને ખેડૂતોને સશક્ત બનાવવાનો પ્રયાસ કરે છે. મહિલા ક્રિકેટમાં ભારત અને આયર્લેન્ડ વચ્ચે ત્રણ મેચની ODI શ્રેણીની બીજી મેચ આજે ગુજરાતના રાજકોટમાં રમાશે. આ મેચ સવારે 11 વાગે શરૂ થશે. પહેલી મેચમાં ભારતે આયર્લેન્ડ સામે 6 વિકેટે વિજય મેળવ્યો હતો. આમાં પ્રતિકા રાવલને પ્લેયર ઓફ the match તરીકે પસંદગી કરવામાં આવી. શ્રેણીની ત્રીજી અને અંતિમ મેચ 15મી જાન્યુઆરીએ રમાશે.
ભારતીય હજ સમિતિ દ્વારા વર્ષ 2025ની હજ યાત્રા માટે ગઈકાલે જાહેર કરાયેલી બીજી પ્રતીક્ષા યાદીમાં વિવિધ રાજ્યોમાંથી મળેલી હજ યાત્રાની 3676 અરજીઓના આધારે હંગામી બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. લઘુમતી બાબતોના મંત્રાલયની યાદીમાં જણાવ્યું છે કે સંબંધિતોએ આગામી 23મી જાન્યુઆરી સુધીમાં હજ યાત્રા માટેના 2,72,300 રૂપિયા જમા કરાવવાના રહેશે. એવી જ રીતે અરજદારોએ જરૂરી દસ્તાવેજો પણ રજૂ કરવા પડશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે મુંબઈમાં મલાડ પશ્ચિમના મિથ ચોકી ખાતે ટી આકારના ફ્લાયઓવરના દક્ષિણ ભાગનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે બોલતા શ્રી ગોયલે મલાડના રહેવાસીઓ અને નજીકના વિસ્તારોના લોકો માટે ટ્રાફિક સરળ બનાવવા માટે ફ્લાયઓવરના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે આ પ્રોજેક્ટને જાહેર કલ્યાણ પ્રત્યે સરકારની પ્રતિબદ્ધતાનું પ્રતીક ગણાવ્યું, કહ્યું કે તે હજારો મુસાફરો માટે ટ્રાફિક ભીડ ઘટાડશે અને સંપર્ક વધારશે. આજે દહેરાદૂન ખાતે આંતરરાષ્ટ્રીય પ્રવાસી ઉત્તરાખંડી સમિટનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી પરેડ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરશે. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ 17 દેશોના 60થી વધુ પ્રવાસી ઉત્તરાખંડીઓએ દિવસભર ચાલનારા આ સમિટમાં ભાગ લેવા નોંધણી કરાવી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવામાં યુવાનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. દેશની તાકાત યુવાનોના જ્ઞાન, કૌશલ્ય અને દ્રઢ નિશ્ચયમાં રહેલી છે.
हमने वर्ष 2047 तक भारत को विकसित देश बनाने का लक्ष्य तय किया है। इस राष्ट्रीय संकल्प की सिद्धि और लक्ष्य की प्राप्ति में आपकी पीढ़ी के द्वारा किया गया काम निश्चित रूप से निर्णायक भूमिका अदा करेगा, ऐसा मेरा पक्का विश्वास है। आपके द्वारा देखे गए सपने, आपकी नई सोच और आपके द्वारा किए गए काम भारत को दुनिया में एक नई पहचान दिलाने का काम करेंगे।
અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
હવે જોઈએ અખબારોના મુખ્ય સમાચાર. આજે તમામ અખબારોએ અલગ અલગ સમાચારને હેડલાઇન સ્વરૂપે પ્રકાશિત કર્યા છે, જેમાં અમેરિકામાં તોફાનને કારણે વિનાશ, કેગના રિપોર્ટમાં દિલ્હી સરકારની શરાબ નીતિને કારણે નુકસાન, ભારતનું અર્થતંત્ર 2025માં નબળું પડે તેવી આઈએમએફે શક્યતા દર્શાવી તેવા સમાચાર જોવા મળી રહ્યા છે. દૈનિક સંદેશે અમેરિકામાં કુદરત રૂઠી, ફરી બરફનું તોફાનના સમાચાર મુખ્ય બનાવ્યા છે. તો નવ ગુજરાત સમય દ્વારા 2025માં ભારતીય અર્થતંત્ર થોડું નબળું પડશે, આઈએમએફનું અનુમાનના સમાચારને મુખ્ય બનાવ્યા છે. તો દિવ્ય ભાસ્કરે મહાકુંભ મેળાને વિશેષ અહેવાલ રજૂ કર્યો છે. ગુજરાત દૈનિક ફૂલછાબ અને હિન્દી અખબાર રાજસ્થાન પત્રિકા તેમજ અંગ્રેજી અખબાર ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે કેગના રિપોર્ટમાં દિલ્હી સરકારની શરાબ નીતિને કારણે થયેલા નુકસાનના સમાચાર હેડલાઇન્સમાં લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ભારત મંડપમ ખાતે વિકસિત ભારત યુવા નેતાઓ સાથે સંવાદ કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવામાં યુવાનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. દિલ્હી વિધાનસભાની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ 29 ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી. અને મહિલા ક્રિકેટમાં ભારત અને આયર્લેન્ડ વચ્ચે ત્રણ મેચની ODI શ્રેણીની બીજી મેચ આજે ગુજરાતના રાજકોટમાં રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.